તો નવયુવાનો માટે ખૂબ જ શીખવાલાયક કિસ્સો છે જેમાં વડોદરાનો એક નવયુવક ખૂબ જ સુંદર રીતે પોતાની કારકિર્દી જુદી જુદી ફિલ્ડમાં ખૂબ જ સુંદર રીતે પ્રયાસ કરી પોતાની કારકિર્દી આગળ વધારી રહ્યો છે વડોદરામાં રોનિત જોશી નામનો સાયકલિસ્ટ દ્વારા અનેક રેકોર્ડ સર્જાયા છે અને સાથે તેઓ ઇન્ડિયાના સૌથી નાના યોગા કોચ તરીકે એક્ટિવ એરવિક લીધા છે તેઓએ વડોદરાથી હાલોલ સુધી સાયકલ ફેરવી છે ઉપરાંત અન્ય ઘણા એવોર્ડ પણ તેમના નામે છે આવી આવો શું કહે છે ગુજરાતના આ પ્રથમ યુનિસાયકલિસ્ટ આજકાલના નવયુવકો જે છે તે પોતાની જાતને સોશિયલ મીડિયામાં ખાસ કરીને સોશિયલ મીડિયાનો વધુ યુઝ કરતા હોય છે અને સાથે તેમાં ખૂબ જ પડ્યા હોય છે પરંતુ અવનવી જે એક્ટિવિટીઝ છે તે કરવાનું ક્યાંક ને ક્યાંક ટાળતા હોય છે આજે અમે તમને એક યુવક સાથે બરોડાનો યુવક છે તે અમદાવાદ આવ્યો છે તેની સાથે વાત કરીશું કે તે કઈ કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે શું નામ છે આપનું જી મારું નામ રોનિક જોશી છે હું આવ્યો છું અને મેં અહીંયા એક સરસ મજાની એક્ટિવિટી લઈને આવ્યો છું એક મેં અમારી સાયકલ છે જેને યુનિસાયકલ કહેવાય છે એટલે એક પૈડાવાળી સાયકલ એ હું બસ ખાલી અહીંયા જોવા આવ્યો છું કે આ જે યુનિસાયકલ છે એ અહીંયા કોણ કોણ ચલાવી શકે છે મારો ખાલી તાત્પર્ય એ જ છે કે કેટલા લોકો એમના ફિટનેસ લઈને અવેર છે મારે બસ ખાલી આ યુનિસાયકલ અહીંયા લઈને આવવા માટે અને બીજી વસ્તુ કે એક ચેલેન્જ લઈને આવ્યો છું કે આ જે યુનિસાયકલ એટલે કે એક પૈડાવાળી સાયકલ અગર કોઈ પણ ચલાવી લેશે તો એને હું ટેન થાઉઝન્ડ એટલે દસ હજાર રૂપિયા હું આપવાનો છું એવું નથી હું ખાલી પૈસા માટે કરું છું પણ આનો મેઇન જે હેતુ છે ફિટનેસ છે કારણ કે હું ફિટનેસ થી સંકળાયેલો છું મેં યોગા કોચ છું અને મેં બધું ફિટનેસ એક્ટિવિટીઝ કર્યા કરું છું તો મને એવું જોઈએ છે કે બરોડા અમદાવાદ આખા ગુજરાતના સમગ્ર ગુજરાતના જેટલા બી યુવાનો છે વાસીઓ છે એ બધા ફિટનેસ ને લઈને જેટલો અવેર થશે એટલું વધારે સારું જી બિલકુલ જે પ્રમાણે આ એક વિચાર આવ્યો આપે આ ક્યારથી શરૂઆત કરી હતી ને અત્યારે કોણ કઈ કઈ જગ્યાએ આપ ગયા છો મેં સૌથી પહેલા તો બરોડાનો બરોડામાં મેં શરૂઆત કરી પછી આણંદ ગયો પછી અહીંયા આવ્યો ઘણા બધા લોકોએ વડોદરામાં ટ્રાય કર્યા પછી એ લોકોના શબ્દો એવા હતા કે ભાઈ મારે છે ને હવે ફિટનેસમાં વધારે ધ્યાન આપવું પડશે ત્યારે એ લોકોના એવા શબ્દોએ મને વધારે મોટિવેશન આપ્યું કે જો ભાઈ આ યુનિસાયકલ એટલે કે એક પેડાવાળી સાયકલ જેમાં આ યુનિસાયકલ જે કરીને બેલેન્સનું એક પ્રતિક બતાવે છે કે તમારે તમારી મેન્ટલ લાઈફ ફિઝિકલ લાઈફને બધાને સ્ટેબલ કેવી રીતે રાખવી તો એ લાઈફ એટલે તમે ને બેલેન્સ કરતા શીખી જશો એનો મતલબ કે તમે તમારી બધી જ ટાઈપની જે લાઈફ છે એને બેલેન્સ કરતા તમને આવડી જશે એ જોઈને અગર લોકો એવું બોલે છે કે ભાઈ મારે મારું હવે આમ બેલેન્સ કરવાની જરૂરત છે એનો મતલબ કે એ લોકોને એટલું ખબર પડી ગઈ કે ભાઈ એમને સ્ટ્રેન્થ ગેઇનિંગની જરૂરત છે એમને વધારે કોન્સન્ટ્રેશનની જરૂરત છે તો યુનિસાયકલનો સૌથી પહેલો ચેલેન્જ મેં વડોદરામાં કર્યો હતો અને હાલમાં હમણાં અમદાવાદ આવેલું છું બિલકુલ વાત કરીએ યુનિસાયકલની તો યુનિસાયકલમાં હાલ આપણે કોઈ ખ્યાલ છે કે યુનિસાઇકલનું ગુજરાતમાં કોઈ મતલબ કોઈ ચલાવી શકે તે આપના સિવાય કે કંઈ આપણે એવું જાણવું છે અત્યારે હાલમાં તો કોઈ જ નથી ગુજરાતમાં વસ્તુની મને જાણ ક્યારે થઈ કે અમદાવાદમાં જ બે વર્ષ પહેલાં ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટનું ઓડિશન હતું ત્યારે મેં અહીંયા ઓડિશન આપવા આવ્યો હતો ત્યારે મને લિસ્ટ જોઈને વસ્તુ ખબર પડી અને ત્યાંના જજીસે પણ એવું કીધું કે યુનિસાઇકલિસ્ટ કે યુનિસાયકલ આખા ગુજરાતમાં કોઈના જ પાસે નથી તો હું એક માત્ર છું ગુજરાતમાં જેના પાસે યુનિસાયકલ છે હજુ બિલકુલ કોરોના સમય એવો હતો કે ઘણા બધા યુવાનોએ અલગ અલગ વસ્તુ કરી છે પણ એમાંથી આપણે આ વિચાર ઉદ્ભવ ઉદ્ભવ થયો અને ખાસ કરીને કયા કયા એવોર્ડ્સ જે છે તે આપણને મળેલા છે જી મારા નામ પર નવ વિશ્વ રેકોર્ડ એટલે આપને વર્લ્ડ રેકોર્ડ્સ તો ખબર જ હશે તો મારા નામ પર નવ વર્લ્ડ રેકોર્ડ છે તમે ગૂગલ પર બસ ખાલી રોનિત જોશી લખશો તો તમને બધી ડિટેલ્સ સાથે બધું ઇન ડિટેલ એન્ડ ડિસ્ક્રિપ્શન તમને બધું જ મળી જશે ઇન્સ્ટાગ્રામ ફેસબુક તમે મને ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો તો અલગ અલગ જે એવોર્ડ્સ છે એમાં મોસ્ટ ઓફ જે છે મારા યુનિસાયકલ રિલેટેડ છે એટલે કે આ એક પૈડાવાળી સાયકલ ગણેશ ચતુર્થી જ્યારે હતી ત્યારે મેં ગણપતિજીની મૂર્તિને હાથમાં પકડીને ગણપતિજીને એમના મોકલ્યા હતા ઘરે મોકલ્યા હતા એમને વિદાય આપી હતી એ પણ છે મારો વર્લ્ડ રેકોર્ડ અને એ જ વર્ષે આઠમી માર્ચે શિવરાત્રી હતી તો શિવરાત્રીના દિવસે આ સાયકલ ચલાવતા ચલાવતા શિવજીનું રેખાચિત્ર એટલે કે ડ્રોઈંગ કર્યું હતું તો એનો પણ મારો વર્લ્ડ રેકોર્ડ છે અલગ અલગ ટાઈપના રૂબિક્સ ક્યુ આપણને ખબર હશે

મેં તો એ જ કહેવા માંગીશ કારણ કે હું પણ એમના જેટલી જ ઉંમરનો છું અત્યારે હાલમાં તો મેં અત્યારે એટલું એક્સપિરિયન્સ કરી રહ્યો છું કે જેટલા તમે સ્ટેપ આઉટ કરશો એટલે જેટલા તમે બહાર નીકળશો ફિઝિકલ વર્લ્ડમાં મોબાઈલથી બહાર નીકળશો ત્યારે તમને ખબર પડશે કે તમારી જિંદગી કેટલી ઇમ્પોર્ટન્ટ છે જે આપણે આખો દિવસ જે ફોનમાં બિઝી રહીએ છીએ ગેમ રમી લીધી આમના જોડે વાત કરી આમ એમાં કશું રાખ્યું નથી જિંદગી એક્ચ્યુઅલમાં જીવી હોય ને તો તમારે સૌથી પહેલા તો તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે એને રાખવા માટે તમે અલગ અલગ એક્ટિવિટીઝ કરી શકો છો ઘણી બધી વસ્તુઓ છે અવેલેબલ પણ આપણે એના માટે શોધવું પડે ટેલેન્ટ હોય તમને ખબર છે પણ આપણે પેલું કહેવાય ને કે ટેલેન્ટ છે પણ સરખી રીતનો એનો ઉપયોગ નથી કરતો તો એવું કશું ભી હોય તો તમે મારો કોન્ટેક કરી શકો છો ઘણા બધા એવા લોકો છે જે લોકો ટેલેન્ટેડ હતા પણ એ લોકોના પેલું ફેમિલી બેકગ્રાઉન્ડ હોય કે જે સપોર્ટ ના કરી શકે એવા લોકોને પણ મેં હેલ્પ કરી છે હવે આજે એ લોકોને એ લોકોની ટેલેન્ટ અચીવ કરતા એ લોકોને વાર નથી લાગતી ટેલેન્ટેડ લોકોને બસ ખાલી શોધવાનું હોય છે કે એમનામાં ટેલેન્ટ શું હોય છે અને બીજી વસ્તુ ખાસ આ કહીને મેં મારી વાણીને વિરામ આપીશ કે જેટલા તમે બહાર નીકળશો ને એટલું ડિપ્રેશન જે શબ્દ છે ને નીકળી જશે તમારા લાઈફમાંથી જ નીકળી જશે તો જેટલા બને એટલા ઘરેથી બહાર નીકળો અને આઉટડોર એક્ટિવિટીઝમાં વધારે ઇન્વોલ્વમેન્ટ રાખો જી બિલકુલ તો તમામ જે નવયુવાનો છે તેમણે શીખવાની જરૂર છે કે પોતાની લાઈફ અને પોતાની લાઈફને અને પોતાની જાતને કઈ રીતે આગળ લાવવી અને ખાસ કરીને તમામ રીતે તેઓ સ્વસ્થ રીતે પણ પોતે સ્વસ્થ રહે સાથે જ ફિઝિકલી પણ તેઓ સ્વસ્થ રહે પોતાનું જે ટેલેન્ટ છે તે બહાર લાવે તે ખૂબ જરૂરી છે કેમેરામેન ચંદ્રકાંત વરા સાથે બ્રિજેશ દવે અમદાવાદ